નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે યુવક દંડા સાથે દોડી આવ્યો હતો. યુવકે પોતાની જમીન ગુમાવ્યા અંગેની પાલિકામાં અનેક વાર રજૂઆત કરી હતી, જેમાં પોતાની જમીન પાલિકાએ પચાવી પાડી હોવાનો આક્ષેપ કરી રહ્યો છે. વડોદરા પાલિકાની કચેરી ખાતે યુવક દંડા સાથે દોડી આવ્યો હતો. યુવકે પોતાની જમીન ગુમાવ્યા અંગેની પાલિકામાં અનેકવાર રજૂઆત કરી હતી, જેમાં પોતાની જમીન પાલિકાએ પચાવી પાડી હોવાનો આક્ષેપ કરી રહ્યો છે. અગાઉ આ યુવકે હથોડી લઈને ટાઉન પ્લાનિંગની કચેરીમાં ગયો હતો. દીવાનજીના વાડા ખાતે રહેતા સુનિલ કામલેએ પાલિકાની કચેરી માથે લીધી હતી, તો પાલિકાની સિક્યુરિટી એજન્સીના કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ છે. સુનિલે કપડાં ઉતારીને પાલિકા તંત્ર સામે વિરોધ નોંધાવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.